આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યું, જે પછી કેટલાક લોકો દ્વારા કે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા તેમના પર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. જે મુદ્દે હવે ખેડૂત આગેવાન રતનસિંહ ડોડિયા લાલ ધૂમ થયા છે અને આપ નેતાઓને આડે હાથ લીધા છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીમાંથી થોડા સમય પહેલા રાજુ કરપડાએ રાજીનામું આપ્યું. 108 દિવસ જેલમાં રહી આવ્યા પછી રાજુ કરપડાએ ટૂંક જ સમયની અંદર આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. જે બાદ આપણે જોયું કે ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું. કેટલાક આપ નેતાઓ દ્વારા જે છે raju karpada પર આક્ષેપો કરવામાં આવ્યા હતા. રાજુ કરપડાએ કીધું કે પાર્ટીમાં અસંતોષ છે, gopal italia પોતાનું ચલાવી રહ્યા છે પાર્ટીમાં, તેવા નિવેદનો સામે આવ્યા. જે બાદ આપણે જોયું કે જે આમ આદમી પાર્ટીની અંદર જે છે કેટલાક અંશે જોઈ શકાય તો લોકો દ્વારા અસંતોષ જે છે પાર્ટીમાં જોવા મળી રહ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે ખેડૂત નેતા, જે ખેડૂત લોકો છે તે બધા લોકો raju karpada પર ટીકા ટિપ્પણીઓ કરે છે. આમ આદમી પાર્ટીના નેતાઓ જે raju karpada પર ટીકા ટિપ્પણીઓ કરે છે તેના જવાબમાં હવે ખેડૂત આગેવાન રતનસિંહ ડોડિયા આવી ગયા છે અને આપ નેતાઓને આડે હાથ લીધા છે. સૌપ્રથમ તો સાંભળી લઈએ રતનસિંહ ડોડિયા વિશેમાં શું કહ્યું છે.
જય જવાન જય કિસાન. હું રતનસિંહ ડોડિયા. મારી ઓળખાણ આપવાની કોઈ જરૂર નથી, પરંતુ ઘણા બધા ખેડૂત આગેવાનો ગુજરાતમાં જ્યાં સુધી ખેડૂતનું લડે અને સારી લડાઈ આપે ત્યારે જેવી રીતે પોતાની પ્રોપર્ટી હોય એમ પક્ષવાળા લઈ લે, લઈ લીધા પછી જ્યાં સુધી એનું કામ કરે ત્યાં સુધી આગેવાન સારો હોય છે. જ્યારે એ આગેવાન એનું કામ કરતો બંધ થાય ત્યારે એ જ આગેવાનને ભાડાના માણસો રાખી જે ખેડૂતના હાથ, જે વ્યક્તિના હાથ બારમાં નામ નથી એવા વ્યક્તિઓને ભાડાના માણસો રાખી અને ટ્રોલ કરવામાં આવે છે. એનું એક ઉદાહરણ અમે અત્યારે હાલમાં જ રાજુભાઈ કરપડામાં જોઈએ છીએ કે જ્યાં સુધી રાજુભાઈ કરપડા 2017થી હું એમની સાથે લડ્યો હું, પાલભાઈ, રાજુભાઈ ત્રણેય સાથે લડતા, સાગરભાઈ પણ લડતા, ત્યારે રાજુભાઈની બધાય વાહવાહી કરતા અને જ્યારે વધારે વાહવાહી થઈ જઈ ત્યારે કોઈ પણ પક્ષ એને આમંત્રણ આપીને લઈ જાય અને લઈ ગયા પછી જ્યારે એ વ્યક્તિ પાર્ટી છોડે, ભલે જે કારણ હોય એ પોતાનો કારણ પોતાને અંગત, કોઈ પણ વ્યક્તિ પાર્ટી છોડવાનો અધિકાર છે, પાર્ટીમાં જવાનો અધિકાર છે, તો કોઈ પણ વ્યક્તિ પાર્ટી છોડે ત્યારે એના વિરુદ્ધ જે ખેડૂતના ખેત પાસે હાથ બાર નથી એવા વ્યક્તિના પાસે કોમેન્ટ કરાવી અને આખા ખેડૂત આલમને બદનામ કરવાથી કે કોઈ વ્યક્તિને ખેડૂત બાબતમાં લડવું હોય ને તોય એને નફરત આવે એવું કારણ ન કરશો. જે તમારું રાજકારણ અને રાજનીતિ રાજનીતિ પાસે રાખો. ખેડૂતના નામે કોઈ વ્યક્તિ કોમેન્ટ ન કરે મહેરબાની કરીને. અને જે વ્યક્તિને ખેડૂતના નામે કોમેન્ટ કરવી હોય, ખેડૂતનો હાથ બાર હોય, એ પોતે પોતાના ખેતરમાં જઈને કોમેન્ટ કરે કે ભાઈ ફલાણા ભાઈ ખરાબ છે, ફલાણા ભાઈ તમે ખોટું કર્યું. આ સાથે ખાસ સૂચના કે કોઈ વ્યક્તિ ખેડૂત નથી એ કોમેન્ટ કરી અને કોઈને બદનામ કરવાથી કોઈ બદનામ નથી થઈ જતું ભાઈ. અને જે ખેડૂતને આજે જ તમને દાખલો દઉં કે રાજુભાઈ કરપડાને કાલે ખેડૂત માટે લડવું હોય, અત્યારે હજી કોઈ પક્ષમાં ગયા તો નથી, કાલ જાય પછી તમે જે કરવું હોય, પણ આજે ક્યાંય ગયા નથી તો એના વિરુદ્ધ કોમેન્ટ કરવાથી એ વ્યક્તિને કાલે નિષ્પક્ષ ખેડૂત માટે લડવું હોય તો કેવી રીતે લડે? એને એક જ વસ્તુનું નફરત આવી જાય કે ભાઈ ખેડૂત, કાલે હું ખેડૂત માટે કામ કરતો ત્યાં સુધી સારો હતો અને આજે ખેડૂતના નામે જ મારા નામે કોમેન્ટો આવે. તો હું તમામ ગુજરાતના ખેડૂતોને અને આગેવાનોને વિનંતી કરું છું કે કોઈ પણ વ્યક્તિએ કોમેન્ટ કરવી હોય અને ત્રેવડ હોય ને તો પોતાના ખેતરમાં જઈને વીડિયો કરી અને વિરોધ કરો, નહીંતર ખોટી કોમેન્ટ ભાડાના માણસો રાખી અને એસી ઓફિસમાં બેન કોમેન્ટ કરવાનું બંધ કરો. આભાર.
ખેડૂત આગેવાન રતનસિંહ ડોડિયાએ સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી દીધી છે કે કોઈ ખેડૂત આગેવાન કોઈ પાર્ટીની પ્રોપર્ટી નથી. ટૂંકમાં કહેવા જઈએ તો આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યું તો તેમનો અંગત નિર્ણય છે. કોઈ પાર્ટીમાં જોડાવ કે કોઈ બીજી પાર્ટીમાં જવું તે તેમનો અંગત નિર્ણય હોય છે, પરંતુ તે ખેડૂત આગેવાન છે. ખેડૂત આગેવાન કોઈની પ્રોપર્ટી હોતો નથી, તે ખેડૂતો માટે હંમેશા લડતો હોય છે. આપણે સૌ પ્રથમ પણ જોયું હતું જે 2017માં રાજુ કરપડા જે છે તે લડી રહ્યા હતા ખેડૂતો માટે, અને જ્યારે 2022ની અંદર જ્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. પરંતુ આ બધાની વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક ખેડૂત આગેવાનો બધા ભેગા થઈ રહ્યા છે અને રાજુ કરપડાના સમર્થનમાં આવી રહ્યા છે. એટલે હવે ટૂંકમાં જોવાનું રહ્યું કે આ મુદ્દે હવે રાજકારણ કેવું ગરમાય છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.